નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. જો ઘરમાં સુખ શાંતિ નથી, તણાવ છે, તો આજથી જ આ 8 કામ કરવાનું શરૂ કરો. દરેક વ્યક્તિ પોતાના જીવનમાં વિકાસ, સમૃદ્ધિ અને સ્વાસ્થ્ય ઈચ્છે છે. જો કે કેટલી વાર આપણા તમામ પ્રયત્નો કરવા છતાં આપણે દુઃખ અને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ક્યારે તેનું કારણ ઘરનું વાસ્તુ પણ હોઈ શકે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં રાખવામાં આવેલી વસ્તુઓની જગ્યા બદલવાથી તમને ફાયદો થઈ શકે છે. તમારા ઘરમાં અને તમારા જીવનમાં સકારાત્મકતા લાવવા માટે વાસ્તુશાસ્ત્ર ખૂબ જ મહત્વપૂર્ણ છે. આવો જાણીએ ઘરમાં સુખ સમૃદ્ધિ માટે કઈ વસ્તુ ટિપ્સ અપનાવવી જોઈએ. પરંતુ તે પહેલાં જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર બન્યા રહે તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો અને કમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો. તો મિત્રો, આપણે માહિતીને શરૂ કરીએ. ગુરુવારે ઘરમાં કોઈ પણ પીળી વસ્તુ પહેરવાનું શરૂ કરો. ગુરુવારે ઘરમાં પીળી વસ્તુઓ પહેરવાનું શરૂ કરો અને પીળા ફળ ખાવાનું શરૂ કરો. લીલી વસ્તુઓથી દૂર રહો. બુધવારે લીલી વસ્તુઓને ખાવી જોઈએ, પરંતુ પીળી વસ્તુઓથી દૂર રહેવું જોઈએ. આમ કરવાથી ઘરમાં સુખ અને શાંતિ અને સમૃદ્ધિ વધે છે. સુખ શાંતિ આવે છે, તે સમસ્યાઓ દૂર થાય છે. બીજું છે, વાસ્તુ અનુસાર સવારે ઉઠ્યા પછી તમારે સૌથી પહેલું કામ તમારા મુખ્ય દરવાજાને સાફ કરીને સજાવવું જોઈએ. તેનાથી વ્યક્તિ પર દેવી લક્ષ્મી માની કૃપા હંમેશા માટે બન્યા રહે છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ પણ આવે છે. આ સાથે સકારાત્મક ઉર્જા પણ ઘરમાં પ્રવેશ કરે છે. વાસ્તુ અનુસાર એવું માનવામાં આવે છે કે ઘરનો મુખ્ય ભાગ ઉર્જાનો સ્ત્રોત માનવામાં આવે છે. તેથી ઘરમાં સકારાત્મક ઉર્જા માટે મુખ્ય દ્વાર પર લોટા અથવા રંગોથી નાની રંગોળી બનાવો. તેનાથી ઘરમાં દેવી લક્ષ્મીનું આગમન થાય છે અને સકારાત્મક ઉર્જાનો પણ ઘરમાં પ્રવેશ થાય છે. જો તમે સવારે વહેલા ઉઠ્યા પછી રંગોળી નથી બનાવી શકતા તો ઘરના પ્રવેશદ્વાર પર સિંદૂર અથવા કુમકુમથી ઓમ અને શુભ લાભ લખો. આનાથી તમારા ઘરમાં ક્યારેય કોઈ રોગ પ્રવેશ કરશે નહીં અને તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જા પણ દૂર થઈ જશે. એવું માનવામાં આવે છે કે જ્યારે પણ તમે જમવા બેસો છો ત્યારે તમારે 5 લોકોને ભોજન અવશ્ય ખવડાવવું જોઈએ, જેથી તમારા ઘરમાં ક્યારેય પૈસા અને અનાજની કમી ન રહે અને તે દિવસે જ દિવસે ને દિવસે વધતી જાય છે. આ માટે ભોજન બનાવતી વખતે સૌથી પહેલી રોટલી ગાયની રોટલી બહાર કાઢો, કૂતરા માટે એક રોટલી અને માછલીને લોટ બાંધ ખવડાવો, પક્ષીઓને ખવડાવો, કીડીઓને ખાંડ ખવડાવો અને લોટ ખવડાવો. જો તમે આ ન કરી શકો તો ઓછામાં ઓછા એક વ્યક્તિને ખવડાવો. જ્યારે પણ તક મળે ત્યારે આ પાંચમાંથી એક વ્યક્તિને ખવડાવો. આ સિવાય એવું કહેવાય છે કે ઘરના પ્રવેશદ્વાર પર તુલસીનો ઉપાય અને ચમેલીના છોડ લગાવવાથી ઘરમાં ધન અને સમૃદ્ધિ આવે છે અને વ્યક્તિએ સવારે ઉઠ્યા પછી આ છોડને અવશ્ય જોવો જોઈએ. આ સિવાય હિન્દુ ધર્મમાં તુલસીના છોડને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. આ છોડ મોટાભાગે હિન્દુઓના ઘરોમાં જોવા મળે જ છે. આ છોડની દરરોજ પૂજા કરવામાં પણ આવે જ છે, તેમજ દેશી ઘીનો દીવો પ્રગટાવવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર છોડના મૂળને લાલ કપડામાં બાંધીને ઘરના મુખ્ય દ્વાર પર લટકાવી દો. તેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રવેશ અટકશે અને પરિવારના સભ્યોને ધનની દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થશે. આ સિવાય ઘરમાં ઉદ્ભવતા વાસ્તુદોષ દૂર થશે. જો ઘરની રખાત સવારે ઉઠીને સૌથી પહેલાં ઘરના મુખ્ય દ્વાર પર પાણીના વાસણો રેડે છે તો તેનાથી દેવી લક્ષ્મીના ઘરમાં પ્રવેશવાનો માર્ગ ખુલી જાય છે. બીજી તરફ જો તમે ઘરમાં સુખ અને શાંતિ હાંસલ કરવા માંગતા હોય તો દર અમાવસ્યાના દિવસે ઘરની સારી રીતે સફાઈ કરો અને નકામી વસ્તુ ન રાખો. કાચી લચ્છી અને 5 અગરબત્તીઓ પ્રગટાવો. તે જ સમયે જો તમે ઘરની સુખ સમૃદ્ધિ બની રહે તેવું ઈચ્છતા હોય તો પૂજા રૂમમાં અને મુખ્ય દ્વાર પર સવાર સાંજ એક દીવો પ્રગટાવો. સવારે અને સાંજે ઘરના મંદિરની પૂજા અને આરતી કરો. જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં સુખ આવે તો ઘરમાં લાફિંગ બુદ્ધ લાવો, કારણ કે લાફિંગ બુદ્ધને સુખ અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર લાફિંગ બુદ્ધને ઘરમાં રાખવાથી સુખ અને શાંતિ રહેશે. પરિવારના સભ્યને આર્થિક તંગીનો સામનો કરવો નહીં પડે. આ સિવાય જો તમે બેડરૂમમાં ડૂબતા જહાજ, મહાભારત યુદ્ધ કે હિંસક પશુ પક્ષીઓની તસવીર રાખી હોય તો તે દાંપત્ય જીવનમાં તણાવ પેદા કરી શકે છે. તેથી તમને આજે જ દૂર કરો. ઝાડુ ન કરો. તમારે ક્યારેય સૂર્યાસ્ત સમયે અથવા ભૂલથી પણ ઝાડુ ન લગાવવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આ કામ કરવાથી ધનની દેવી માતા લક્ષ્મી નારાજ થઈને ઘરની બહાર નીકળી જાય છે, જેના કારણે તમારે પૈસાની તંગીનો સામનો પણ કરવો પડી શકે છે. કપૂર બાળો. જો કે પૂજાના સમયે ઘરમાં કપૂર સળગાવવામાં આવે છે, પરંતુ રાત્રે સૂતા પહેલાં તમારે કપૂરને ઘીમાં બોળીને બાળવું જોઈએ. આ સાથે તેનો ધુમાડો આખા ઘરમાં ફેલાવો. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી ઘરમાં શાંતિ જળવાઈ રહે છે તેમજ ઘરની નકારાત્મક ઉર્જા બહાર જાય છે. મીઠું. મીઠું નકારાત્મકતાને દૂર કરવામાં ખૂબ જ અસરકારક છે. જો તમે ઈચ્છો તો મીઠાનું બંડલ બનાવીને ઘરમાં એક ખૂણામાં રાખો, જેથી તેને જોઈ ન શકે કોઈ. તેનાથી ઘરમાં ખુશીઓ પાછી આવશે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરનો ઉત્તર પૂર્વ ખૂણો સૌથી પવિત્ર અને સકારાત્મક અને ફળદાયી ભાગ છે. આ ખૂણામાં દેવી દેવતાઓનો વાસ છે. તેથી જીવનમાં પ્રગતિ અને સફળતા મેળવવા માટે આ સ્થાનને હંમેશા પ્રકાશ અને સ્વચ્છ રાખવું જોઈએ. આ સ્થાન પર પૂજા સ્થાન હોવું ખૂબ જ શુભ હોય છે. વાસ્તુશાસ્ત્રમાં પાણીના બિનજરૂરી ટીપા નાખવાથી આર્થિક નુકસાન થાય છે. વાસ્તુ અનુસાર નળ કે ટાંકીમાંથી પાણી ટપકવું એ પણ શુભ માનવામાં નથી આવતું. જે ઘરોમાં નળનું પાણી ટપકતું હોય ત્યાં સુખ અને સમૃદ્ધિ લાંબો સમય ટકી શકતી નથી. ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ માટે આ દોષને તરત જ દૂર કરવો જોઈએ. જ્યોતિષશાસ્ત્રમાં ઘણા ગ્રહો શુભ પરિણામ આપે છે. તેમાંથી ગુરુ સુખ, સમૃદ્ધિ અને જવાબદારી ગ્રહ છે. બૃહસ્પતિ ગ્રહને જીવનમાં બળવાન બનાવવા માટે મોપના પાણીમાં થોડું મીઠું અને હળદર મિક્સ કરીને મોપ કરો. આ ઉપાયથી જીવનમાં પ્રગતિની તકો હંમેશા વધતી જણાશે. દરરોજ ભગવાનની પૂજા કરવી જોઈએ અને ઘરમાં અગરબત્તી પ્રગટાવવી જોઈએ. તેનાથી ઘરનું વાતાવરણ સકારાત્મક રહે છે અને પૂજા કરતી વખતે ચહેરો હંમેશા પૂર્વ કે ઉત્તર તરફ હોવો જોઈએ. ઘરનો દરેક ખૂણો સાંજે પ્રગટવો જોઈએ, કારણ કે અંધકારને નકારાત્મકતા અને દુષ્ટ શક્તિઓનું કારક માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર એવું માનવામાં આવે છે કે ઘરમાં ભોજન બનાવ્યા બાદ સૌથી પહેલાં ભગવાનને અર્પણ કરવામાં આવે છે, જેના કારણે ઘરમાં ભોજન અને પૈસાની કમી નથી રહેતી. એટલા માટે સૌથી પહેલાં ભગવાનને કોઈ પણ વાસણ વગર ભોજન અર્પણ કરો અને ધ્યાન રાખો કે રસોડામાં કોઈ પણ વાસણ ન રાખો, જેથી દેવી લક્ષ્મી ક્રોધિત થાય અને તેમનો ગુસ્સો તમારા પર પડે. હિન્દુ ધર્મમાં દાન મહત્વપૂર્ણ માનવામાં આવે છે, જેથી તમને કેટલાય પુણ્ય અને આશીર્વાદ મળે છે. તેથી અનાજનું દાન કરવું પણ શુભ માનવામાં આવે છે. પછી જ્યારે તમે ભૂખ્યા વ્યક્તિને અનાજ આપો ત્યારે તે વધુ મહત્વનું બની જાય છે. તેનાથી તમને પુણ્ય અને ભૂખ્યા વ્યક્તિને ભોજન મળે છે. જો તમે સમર્થ હોય તો બ્રાહ્મણ, ગરીબોને અન્ન કે અન્નનું દાન કરો, જેથી ગુણો અદૃશ્ય દોષોનો નાશ કરે છે અને પરિવારને મુશ્કેલીમાંથી બચાવે છે.
આ દાન માત્ર તમને જ નહીં પણ તમારી આવનારી પેઢીઓને પણ લાભદાયી થશે. જો ઘરમાં કોઈ મશીન કે સાધન તૂટી ગયું હોય તો તેને તરત જ રિપેર કરાવો અથવા બદલી નાખો. તૂટેલા મશીનો કે સાધનો સામગ્રી કે જંકના રૂપમાં રાખવામાં આવેલા સાધનોને કારણે ઘરમાં નકારાત્મકતા વધે છે, જેના કારણે ઘરમાં માનસિક તણાવ, બીમારીઓ અને પરેશાનીઓ વધે છે. ઘરની ઉત્તર અથવા દક્ષિણ પૂર્વ દિશામાં ફુવારો મૂકો. એવું માનવામાં આવે છે કે આ ઉપાય કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. ઘણા લોકો જમતી વખતે પણ પૈસાની આપલે કરે છે. પૈસાની લેવડ દેવડ સાથે જોડાયેલી આવી આદતો તરત જ છોડી દેવી જોઈએ, નહીં તો દેવી લક્ષ્મી તમારાથી નારાજ થઈ શકે છે. પૈસાની લેવડ દેવડ પાંચેય આંગળીઓથી થવી જોઈએ. આ તમને આર્થિક પ્રગતિ પ્રાપ્ત કરવામાં મદદ કરે છે. સવારે જ્યારે આપણે જાગીએ છીએ ત્યારે આપણે આપણી હથેળીઓ જોવી જોઈએ. તમારી હથેળીઓને જોવી સારી માનવામાં આવે છે. આવું કરવાથી સકારાત્મક ઉર્જા આવે છે. આપણે આપણું કામ હથેળીઓથી કરીએ છીએ અને શાસ્ત્રો અનુસાર હથેળીમાં ભગવાનનો વાસ હોય છે. તેથી સવારે તમારી હથેળીના દર્શન અવશ્ય તમારે કરવા જોઈએ. વહેલી સવારે પક્ષીનો અવાજ સાંભળવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. ઉપરાંત જો તમને તે પક્ષી જોવા મળે તો તે કેક પર હિમસ્ત કરી રહ્યું છે, તો તેનો અર્થ એ છે કે દેવી લક્ષ્મી સ્વયં તમારા ઘરે આવે છે. મતલબ કે આજે તમારો દિવસ સારો રહેશે અને તમે સફળતા પર પગ ચૂમશે. સવારે વહેલા ઉઠતાની સાથે જ તમારે તમારી માતાને જોવી જોઈએ. માતાના આશીર્વાદ સૌથી મહત્વપૂર્ણ છે. એટલા માટે જો તમે સવારે ઉઠીને સૌથી પહેલાં તમારી માતાને જોશો તો તમે દરેક કાર્યમાં સફળ થશો. આ સિવાય જો આપણે સવારે વહેલા ઉઠતાની સાથે જ મંદિરની ઘંટડીનો અવાજ સાંભળીએ તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આનો અર્થ એ છે કે તમારો દિવસ શુભ રહેવાનો છે. તમે દરેક કાર્યમાં સફળતા થશે અને પરિણામ તમારા પક્ષમાં આવશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ઘરની પરેશાનીઓમાંથી મુક્તિ મેળવવા માટે તમારે તમારા ઘરમાં સફેદ ચંદનની મૂર્તિ રાખવી જોઈએ. તેનાથી પરિવારના સભ્યો વચ્ચે તણાવ ઓછો થશે અને પરસ્પર વિશ્વાસ વધશે. જો ચંદનની મૂર્તિ રાખવી શક્ય ન હોય તો કદમના ઝાડની નાની ડાળી ઘરમાં રાખો. તેનાથી ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહેશે. આ સિવાય ઘરની પરેશાનીઓમાંથી મુક્તિ મેળવવા માટે મંગળવારે હનુમાનજીના મંદિરમાં પંચમુખી દીવો પ્રગટાવો. આ પછી તમારા ઘરમાં હનુમાનજીની સામે અષ્ટગંધ બાળી લો અને તેની સુગંધ આખા ઘરમાં ફેલાવો.
આમ કરવાથી ઘરની નકારાત્મક ઉર્જા દૂર થશે અને સકારાત્મક ઉર્જાનો સંચાર થશે. તેનાથી ઘરમાં સુખ શાંતિ રહેશે. આ તમામ માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને જ આપવામાં આવી છે. તમારી આસ્થા અને આસ્થા પર જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહ અજમાવો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો અને અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો.